અમરેલી મહત્વના સમાચાર મળી રહ્યા છે તો વાત કરીએ અમરેલીના રાજુલાની રાજુલા શહેરમાં જિલ્લા પોલીસ વડા દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ રાજુલામાં લોકસભા ચૂંટણીને અનુલક્ષીને જિલ્લા પોલીસ વડા હિમકર સિંહ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરાયું આ ફ્લેગ માર્ચમાં જિલ્લા પોલીસ વડા પીઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલા સાથે ફ્લેગ માર્ચ યોજાઈ લોકસભા ચૂંટણીને લઈ નાગરિકો મતદાન કરે માટે જિલ્લા પોલીસ વડા હિમકર સિંહ દ્વારા કરાઈ અપીલ અમરેલી જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજા યોજાઈ રિપોર્ટર વીરજી શિયાળ અમરેલી અમરેલી જિલ્લાના તમામ સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું છે અમારા પોલીસના અધિકારીઓ મારી સાથે છે અને તમામ સંવેદનશીલ વિસ્તારોમાં આજે ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું છે જેથી કરીને લોકોમાં વિશ્વાસ બેસે અને નિર્ભીકતાથી પોતાના મતાધિકારના પ્રયોગ કરી શકે આ હેતુથી આજે આ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે હું અમરેલી જિલ્લાની જાહેર જનતાથી એટલા પણ મતદાર ભાઈઓ અને બહેનો છે એનાથી અપીલ કરું છું કે મોટીમાં મોટી સંખ્યામાં વધારે બહાર નીકળીને અને મતદાન કરે અને જવાબદાર નાગરિક તરીકેની પોતાની જવાબદારી નિભાવે અને લોકશાહીને મજબૂત બનાવે આજે ચૂંટણી થવાની છે એને અનુલક્ષીને અમરેલી જિલ્લા પોલીસ દ્વારા છેલ્લા દોઢ માસમાં ઘણી બધી કાર્યવાહી કરવામાં આવી છે જેમાં જે પણ મેઇન ટાઉન્સ છે અને સંવેદનશીલ ગામડાઓ છે ત્યાં સીએપીએફને સાથે રહીને પોલીસ દ્વારા ફૂડ પેટ્રોલિંગ છેલ્લા દૂર માસથી ચાલુ છે કરવામાં આવી છે એના સિવાય એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ વિરુદ્ધમાં નવ હજાર આઠસો જેટલા અટકાયતી પગલાં લેવામાં આવ્યું છે ચોદ જેટલા લોકોને પાસા હેઠળ જેલમાં ધકેલવામાં આવ્યું છે અને એકવીસ જેટલા લોકોને જિલ્લાની હદથી તળીપાર કરવામાં આવ્યું છે આજે જે એકવીસની સંખ્યા છે અમરેલી જિલ્લાના ઇતિહાસમાં આજ દિન સુધીના ઇલેક્શન દરમિયાન સૌથી મોટો આપડો છે એના સિવાય જે બુટલેગર્સ છે એના વિરુદ્ધમાં પણ એક નવી પ્રકારની કામગીરી કરવામાં આવી છે ગુજરાત રાજ્યના પોલીસ વડા માનનીય શ્રી વિકાસ સાહેબ સાહિબ દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવ્યું એના તહેત જે પ્રોહિત રાણુના બોન્ડ લેવામાં આવે છે બુટ લેગર્સ પાસેથી કે એમના જે ચાલચલન છે વ્યવહાર છે એ સારા રહેશે અને એ બોન્ડ લીધા પછી પણ જો બૂટ લેગિંગની જે ધંધો છે એમાં કાર્યરત રહેશે તો એના વિરુદ્ધમાં જેલમાં ધકેલવાની કામગીરી પ્રથમ વખત અમરેલી જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે જે લોકોએ બોન્ડ લીધા પછી પણ ધંધા ચાલુ રાખ્યા છે એવા ઘણા લોકોને અમે જેલમાં પહોંચાડ્યા છે અને ઇલેક્શન પૂર્ણ થયા સુધી આ લોકો જેલમાં રહેવાના છે નાસ્તા ફરતા આરોપીઓને પકડવાની પણ ઝુંબેશ પોલીસ દ્વારા છેલ્લા દોઢ માસથી રાખવામાં આવી છે એમાં પણ ઓગણીસ ટકા જેટલા નાસ્તા ફરતા આરોપીઓ જે છેલ્લા દસથી પંદર વર્ષથી પણ નાસ્તા ફરતા હતા એવા આરોપીઓને પણ પકડવામાં અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે અને ઇલેક્શન શાંતિપૂર્ણ માહોલમાં યોજાય લોકો નિર્ભીકતાથી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે એના માટે અમરેલી જિલ્લા પોલીસ કટિબદ્ધ છે થેન્ક યુ થેન્ક યુ